છાપરા પર ચઢેલો ગધેડો. એક ગામમાં એક કુંભાર રહેતો હતો. એ વાસણ ઘડવાનું કામ કરતો. એની પાસે એક ગધેડો હતો. ગધેડાની પીઠ ઉપર વાસણો મૂકી એ નજીકના ગામે વેચવા લઈ જતો. એક દિવસ કુંભારના ઘરના છાપરા પર એક વાંદરો આવીને બેઠો. કુંભારે વાંદરાને જોથો એને વાંદરા સાથે ગમ્મત કરવાનું મન થયું. એણે વાંદરાની સામે દાંતિયા કર્યા તો વાંદરાએ પણ સામે દાંતિયા કર્યા. કુંભારે એક મકાઈ ડોડો એની સામે ફેંક્યો. વાંદરાએ છલાંગ મારીને એ ડોડો પકડી લીધો અને લહેરથી ખાવા લાગ્યો. ગધેડો નજીકમાં જ ઊભો ઊભો આ તાલ જોતો હતો. તેને થયું કે હું પણ વાંદરાની જેમ ખેલ કરું તો માલિક મારા પર ખુશ થાય અને મને મકાઈડોડો ખાવા મળે. એ ઝાઝો વિચાર કર્યા વગર ઘરના છાપરા પર ચડ્યો અને કૂદવા તથા લાંબે અવાજે ભૂંકવા લાગ્યો. કુંભારે જોયું. ગધેડાને છાપરું ભાંગતો જોઈએ ભારે ગુસ્સો થયો. એ જાડો ધોકો લઈને છાપરે પહોંચ્યો અને ગધેડાને મારી મારીને અધમુઓ કરી નાખ્યો.